અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોને જરૂરી સૂચનાઓ આપવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી દ્વારા આજે અગિયાર નવેમ્બરના રોજ સાંજે છ પિસ્તાલીસ મિનિટે ખેડૂત તથા વાહન માલિકોને જાણ કરવામાં આવે છે કે આજે સાંજે આઠ કલાકે જય અંબે જીનિંગ, શિવ કોટન, ધર્મરાજ ફાર્મની બાજુમાં, ભાવનગર તળાજા રોડ, વેળાવદર મુકામે મગફળી ઉતારવામાં આવશે, જેની નોંધ લેવા જાણ કરવામાં આવે છે. તેમજ મગફળીની આવક દરરોજ સાંજના આઠથી સવારે નવ કલાક સુધી જ ઉતારવા દેવામાં આવશે. દિવસ દરમિયાન મગફળી ઉતારવા દેવામાં આવશે નહીં. સમય મર્યાદા બહાર વાહનોને પ્રવેશ દેવામાં આવશે નહીં તેમ જણાવ્યું છે.